નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બોરિયાવીમાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનો જે પ્રચાર અને અ, જે પ્રક્રિયાઓ છે તેનો આજે આખરી દિવસ છે તેમ આપણે કહી શકીએ છીએ. ત્યારે વોર્ડ નંબર બે ના ઉમેદવાર તેજસિંહ ચૌહાણ આપણી સાથે જોડાયા છે. જી તેજસિંહ, ભાજપ સરકારે તમારા ઉપર જે આ આવનારી જે સત્તા છે તેને લઈને તમારા ઉપર વિશ્વાસ મૂકીને તમને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે, ત્યારે તમે શું કહેશો?
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર કે વોર્ડ નંબર બેની અંદર મારી મને પસંદ કર્યો અને મને મેન્ડેટ આપ્યું, એ બદલ બદલ ખૂબ ખૂબ આભાર. હું એ વિશ્વાસને અડીખમ જાળવી રાખીશ અને મારી પેનલ વોર્ડ નંબર બેની અંદર પૂરેપૂરી બહુમતીથી જીતશે એની ખાતરી આપું છું. અને વોર્ડ એકથી છ એ છ વોર્ડ બોરીયાવી નગરપાલિકાની ની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એવી શુભેચ્છાઓ પાઠવું છું. ત્યારે બે હજાર આઠની અંદર જે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બોરીયાવી નગરપાલિકાની અંદર બેઠું હતું અને પછી એક વખત બે હજાર પચીસની અંદર બેસવા જઈ રહ્યું છે, ત્યારે ખૂબ ખૂબ આભાર જનસમર્થનનો, અને જનસમર્થન મળેલું જ છે પૂરેપૂરું બે હજાર પચીસની બોરીયાવી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની અંદર. અને ફરી એકવાર જનતાનો મૂડ બદલાયો છે અને ભગવા રંગ તરફ જઈ રહ્યું છે. ત્યારે
ભાજપે જ્યારે તમને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે ત્યારે આવનારા દિવસોમાં બોરિયાવીના વિકાસને લઈને તમે કેટલા તત્પર છો?
ભાજપે મને પસંદ કર્યો છે ઉમેદવાર તરીકે, તો બોરિયાવીના કામ લઈને છેવાડાના ગામ સુધી કે છેવાડાના માણસ સુધી જે યોજનાઓ, કંઈક પણ નાના મોટા પ્રશ્નો છે જે નહીં થયા ભૂત ભૂતકાળની અંદર, એ પૂર્ણ થાય અને સારી રીતે કામ થાય એ માટે હું હર હંમેશ તત્પર છું.
બોરિયાવી નગરપાલિકાની જે સત્તા છે તેનાથી ભાજપ કેટલાય સમયથી દૂર રહી હતી. હવે એકદમ જ ત- તમારા દ્વારા જે મજબૂતાઈથી આ મેદાનમાં ભાજપે જે પગ મૂક્યો છે ત્યારબાદ શું લાગે છે, ભાજપની સત્તા આવશે કે નહીં?
ભાજપની સત્તા આવશે ચોક્કસપણે, ભાજપનો ભગવો લહેરાશે બોરિયાવીની નગરપાલિકાની અંદર. જેમ કે બે હજાર આઠની અંદર પૂરા બોરિયાવીની અંદર ભગવો લહેરાયો હતો, એમ બે હજાર પચીસની અંદર ફરી એકવાર જનતાનો મૂડ બદલાયો છે અને જનાદેશ સંઘાત ફરી એકવાર બે હજાર પચીસની અંદર બોરિયાવી નગરપાલિકામાં ભગવો લહેરાશે એની ખાતરી આપું છું.
અને સત્યાવીસ વર્ષથી બોરિયાવી નગરપાલિકામાં એનસીપી અને કોંગ્રેસની સત્તા હતી, તો એ દરમિયાન તેમના વિકાસના કાર્યોને લઈને તમે શું કહેશો, કેવું લાગ્યું તેમનો વિકાસ?
વિકાસ તો ઘણો થયો જ હતો, પણ જે ઘણો બધો વિકાસ બાકી હતો એ હવે ભાજપની સરકાર બેસશે પછી એમાં ઉમેરો થઈ અને વધારે વિકાસ કરીશું.
અને જે રીતે તમે કીધું કે કેટલાક વિકાસના કાર્યો બાકી હતા જે તમારા નજરથી તમે કહો છો, તો એ ઉણપને દૂર કરવા આવનારા દિવસોમાં જો તમારી સત્તા આવે છે તો કેવી કામગીરી રહેશે?
કામગીરીમાં તો અખંડ કામગીરી રહેશે, કોઈ કાર્ય બાકી નહીં રહે. છેવાડાના નાનામાં નાના માણસ સુધી એ યોજના હશે, કોઈ કામ હશે, રોડ રસ્તાનું કામ હશે, સ્ટ્રીટ લાઇટનું કામ હશે, ગટરનું કામ હશે કે નાના મોટા કોઈ પ્રશ્નો હશે, એ તમામ પ્રશ્નોનું નિરાકરણ થશે અને એ ધ્યાને દોરાશે અને ચોક્કસપણે એ કામ કરવામાં આવશે.
જે રીતે તમને ભાજપે ઉમેદવાર તરીકે વિશ્વાસ મૂકીને પસંદ કર્યા છે, ત્યારે તમે સામાન્ય જનતાને શું સંદેશ આપવા માંગો છો?
સામાન્ય જનતાને એટલો જ સંદેશ આપવા માંગુ છું કે ભારેમાં ભારે મતદાન કરી અને જંગી બહુમતીથી છ એ છ વોર્ડના ઉમેદવારોને, એટલે કે બોરીયાવી નગરપાલિકાના છ એ છ વોર્ડના સભ્યો, એટલે કે ચોવીસ સભ્યોને જંગી બહુમતીથી ભારે જનમતથી જીતાડો અને ફરી એકવાર બોરિયાની અંદર ભગવો લહેરાવો એવો મારા શુભે શુભેચ્છાઓ છે અને હું નમ્ર અરજ કરું છું.
મિત્રો, આ હતા વોર્ડ નંબર બે ના તેજસિંહ ચૌહાણ, જેમની સાથે આપણે વાત કરી છે અને ટૂંક જ સમયમાં આજે પ્રચારની પ્રક્રિયા છે તે આજ સાંજ સુધી પાંચ વાગ્યા સુધીમાં પૂરી થવાની છે. ત્યારે આવનારા દિવસોમાં જોવાનું એ રહ્યું કે આજે નગરપાલિકાની સામાન્ય ચૂંટણી છે તેનું પરિણામ શું આવે છે. આવી સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. કેમેરામેન મયુર સોલંકી સાથે હું તન્વી સુથાર, Urban Gujarat, આણંદ.